નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 03/04/2024, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 865 રૂપિયાથી ઊંચો ભાવ 912 રૂપિયા હતો. ઘઉંની જો વાત કરીએ તો 470થી 533. કાળા તલ આજે 2929થી 3350 રૂપિયા. એ જ રીતે મગ આજે 1480થી 1853. સોયાબીન આજે 862થી 892 રૂપિયા. દેશી વાલ 800થી 1590. સફેદ ચણા આજે 1600થી 2286. સુવા 1050થી 1376 રૂપિયા. મેથી 1020થી 1380. એ જ રીતે વટાણાની વાત કરીએ તો 1350થી 1530 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 375થી 435. તુવેર 1445થી 2075. રાયડો 890થી 940. અજમો 2500થી 2500 રૂપિયા. સૂકા મરચાં 1200થી 3500. એરંડો 1070થી 1140. રાઈ 1140થી 1350 રૂપિયા. એ જ રીતે સિંગદાણા આજે 1640થી 1750. વરિયાળી 1020થી 1650 રૂપિયા. કલંજી 3000થી 3645. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 110થી 331. લસણ 1200થી 2710 રૂપિયા. અડદ 1450થી 1970. એ જ રીતે ધાણા આજે 1360થી 1811. ધાણીની વાત કરીએ તો 1480થી 2380. તલ 2400થી 2750. ઝીણી મગફળી 1120થી 1242. એ જ રીતે જાડી મગફળી 1140થી 1362. કપાસની વાત કરીએ રાજકોટમાં આજે તો 1300થી 1604 રૂપિયા. એ જ રીતે જીરું આજે 3900 રૂપિયાથી 4900 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.